મોરબી જિલ્લામાં NFSA કાર્ડ ધરાવતા પંદર ટકા લોકોના ઈકેવાયસી હજુ બાકી, જિલ્લા પુરવઠા અધિકારીએ આપી માહિતી. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં NFSA કાર્ડ ધરાવતા લોકો માટે ઈકેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું હોય ત્યારે મોરબી જિલ્લામાં પણ આ કામગીરી પૂરજોશમાં ચાલી હોય દરમિયાન હજુ પણ સમગ્ર જિલ્લામાં પંદર ટકા જેટલા લોકોના ઈકેવાયસી બાકી હોય જે અંગે આજરોજ શનિવારે બપોરે બે વાગ્યે જિલ્લા પુરવઠા અધિકારીએ માહિતી આપી હતી.
આપણે મોરબી જિલ્લાનું જે NFSA કાર્ડ ધારકો છે એમનું ઈ કેવાયસી પંચ્યાસી ટકા જેવું પૂરું થયું છે. બાકીના જે પંદર ટકા લોકો બાકી છે એમાંથી ઝીરોથી પાંચ વર્ષના જે બાળકો છે એમને રાશન કાર્ડ રાશન મેળવવા માટે ઈ કેવાયસીની જરૂરિયાત નથી, પણ ઝીરોથી અઢાર વર્ષથી ઉપરના જે લોકો છે જેમનું ઈ કેવાયસી બાકી છે તેમણે સત્વરે ઈ કેવાયસી પૂરું કરવું. પ્લસ ઈ કેવાયસી જે જે લોકોનું બાકી છે એ જ્યારે પૂરું કરશે એના ચોવીસ કલાક બાદ એને અનાજ જે મળવા પાત્ર છે એની પરમિટ જનરેટ થશે.
ઓકે, અને આ સાહેબ, આ સિવાય જે છે અત્યારે જૂન મહિનાનો જથ્થો પણ મે મહિનામાં આપી દેવાનો છે, શું હશે?
જી, અત્યારે આપણે મે મહિનાની અંદર મે અને જૂન માસનો જથ્થો સાથે આપીએ છીએ અને જૂન મહિનાની અંદર જુલાઈ અને ઓગસ્ટ માસનો જથ્થો આગા આગામી ચોમાસુને એને બધાને ધ્યાને લેતા સાથે આપવાના છીએ. એટલે જિલ્લા વહીવટી તંત્ર તરફથી અમારે તમામ લોકોની અપીલ છે કે જે લોકોનું ઈ કેવાયસી બાકી છે તે લોકો ઈ કેવાયસી સત્વરે પૂર્ણ કરે અને ઈ કેવાયસી પૂર્ણ થયેથી એમને રાશન એમનું જે છે એ મંથનું એ મળવાપાત્ર થશે.